તો Mehsana માં સરકારના હર ઘર સ્વદેશી અભિયાનનો જ ફિયાસ્કો. સરકારી કાર્યક્રમમાં જ ભૂલાયો મેક ઇન ઇન્ડિયાનો નારો. સરકારી કાર્યક્રમમાં જોવા મળ્યા ચાઇનીઝ દીવડા. મેક ઇન ઇન્ડિયાના સ્થાને મેક ઇન ચાઇનાનો સ્વીકાર કરાયો. વિસનગરમાં ભજન સંધ્યાનો આ કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં ભજન સંધ્યા કાર્યક્રમમાં સામૂહિક આરતી થઈ. આરતી સમયે મહિલાઓના હાથમાં ચાઇનીઝ દીવડા દેખાયા. આ દ્રશ્યોમાં પણ તમે જોઈ રહ્યા છો કે માટીના કોડિયાના સ્થાને બહેનોના હાથમાં ચાઇનીઝ દીવા દેખાયા છે. અગિયાર હજાર મહિલાઓના હાથમાં અગિયાર હજાર ચાઇનીઝ દીવડા હતા. ઇલેક્ટ્રિક દીવા નીચે મેડ ઇન ચાઇના પણ લખેલું હતું. સરકારી કાર્યક્રમમાં સ્વદેશીનો નારો ભૂલતા સવાલો પણ અનેક ઉઠી રહ્યા છે. અગિયાર હજાર માટીના દીવા હોત તો પ્રજાપતિ પરિવારનું ભલું થાત. ચાઇનીઝ દીવાની જગ્યાએ શા માટે માટીના કોડિયા ન વાપરવામાં આવ્યા તે સૌથી મોટો સવાલ છે. સવાલ એ પણ છે કે સ્વદેશીનો પ્રચાર કરાય છે, પણ સરકારી કાર્યક્રમમાં અમલ શા માટે નહીં? જો માટીના કોડિયા વપરાયા હોત તો ગૃહ ઉદ્યોગને પ્રોત્સાહન મળત. માટીના દીવડાઓના ઉપયોગથી સ્થાનિકોને રોજગારી પણ મળી શકી હોત, પરંતુ અહીંયા આ ચાઇનીઝ દીવડાઓ હાથમાં છે મહિલાઓના, અને એ પણ અગિયાર હજાર મહિલાઓ હતી. અગિયાર હજાર માટીના દીવા હોત તો કદાચ પ્રજાપતિ પરિવારનું ભલું પણ થાત. તહેવારનો આ સમય છે, રોજગારી પણ તેમને મળી રહેત અને તેમનો તહેવાર પણ સારો જાત, પરંતુ અહીંયા આ મહિલાઓના હાથમાં ચાઇનીઝ દીવડા છે. અને આ મુદ્દે સંવાદદાતા મુકેશ જોડાયેલા છે. મુકેશ, અગિયાર હજાર માટીના દીવા હોત જો આ કાર્યક્રમમાં મહિલાઓએ, તો પછી પ્રજાપતિ પરિવારનું પણ ભલું થાત ને તહેવારના સમયે. એક તરફ સ્વદેશીનો પ્રચાર થાય છે અને વપરાય છે અહીંયા ચાઇનીઝ દીવડા.
ચોક્કસથી વાત કરવામાં આવે તો રાજ્ય સરકાર દ્વારા ખાસ જે છે મેક ઇન ઇન્ડિયા સરકારનો જે મેક ઇન ઇન્ડિયા કાર્યક્રમનો વધુ વેગ આપવામાં આવી રહ્યો છે, ત્યારે ખાસ વાત કરીએ તો વિસનગરની અંદર એક ભજન સંધ્યાનો કાર્યક્રમ હતો જે જેમાં ચાઇનીઝ ઇલેક્ટ્રિક દીવડાથી સામૂહિક આરતી કરવામાં આવી હતી. સરકારનો નારો છે કે મેક ઇન ઇન્ડિયા ખાસ અપનાવવામાં આવે સરકાર કાર્ય, ત્યારે સરકાર જ કાર્યક્રમમાં ચાઇનીઝ દીવડા લાવી અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે એના છેદ ઉડતો એ પ્રકારના દ્રશ્યો જે છે સામે આવી રહ્યા છે. વિસનગરમાં આજની ઘડી રળિયામણી ભજન સંધ્યા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ તેમજ સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ ખાસ ઉપસ્થિત હતા. ભજન સંધ્યામાં ભવ્ય સામૂહિક આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસો પાંચ મંડળીઓને બોલાવવામાં આવી હતી, જેની અંદર અગિયાર હજાર બહેનો ઉપસ્થિત ખાસ રહી હતી. દરેક મહિલાના હાથમાં સામૂહિક આરતીની અંદર ઇલેક્ટ્રિક દીવડાઓ એટલે કે ચાઇનીઝ દીવડાઓ આપવામાં આવ્યા હતા અને ઇલેક્ટ્રિક દીવાની નીચે મેડ ઇન ચાઇના લખેલું સ્પષ્ટપણે જોઈ શકાતું હતું. સરકારનો એક બાજુ એવો અભિગમ છે કે એક નારો છે કે મેક ઇન ઇન્ડિયા, રાજ્ય સરકાર જે એક મુહિમ જે છે ચલાવી રહી છે, પરંતુ સરકારી કાર્યક્રમમાં જ જેના લીરે લીરા ઉડતા પ્રકારના દ્રશ્યો જે છે જોવા મળ્યા હતા. ચાઇનીઝ દીવાની જગ્યાએ મીણબત્તી કે માટીના કોડિયા વાપરી શકાતા હતા, પરંતુ ક્યાંક કહી શકાય સરકારી કાર્યક્રમમાં જ ચાઇનાને મહત્વ આપવામાં આવતું હોય પ્રકારના દ્રશ્યો જે છે સ્પષ્ટપણે જોઈ શકાય છે. ગૃહ ઉદ્યોગની મીણબત્તી કે માટીના કોડિયાથી રોજગારી મળી શકત. એટલે કહી શકાય કે અગિયાર હજાર જેટલી મોટી સંખ્યામાં દીવડાઓ જે છે આમાં વાપરી શકાત. એટલે કે જે દીવડાઓ બનાવનાર જે કેટલાક જે સમાજો છે, પ્રજાપતિ સહિત અને સમાજો છે, એમને ચોક્કસથી રોજગારી મળી શકી હોત. સ્થાનિકોને રોજગારીની જગ્યાએ હજારો ચાઇનીઝ દીવડા ઉપયોગમાં લેવામાં આવ્યા છે. વાત કરવામાં આવે તો એક બાજુ દિવાળીનો પર્વ છે ત્યારે ખાસ જે છે મેક ઇન ઇન્ડિયા ઉપર સ્લોગન ઉપર ખાસ ભાર મૂકવામાં આવી રહ્યો છે, ત્યારે સરકાર સરકારી કાર્યક્રમમાં જ તેના લીરે લીરા ઉડતા જોવા મળી રહ્યા છે. ખાસ અગિયાર હજાર એટલે કે કોઈ નાની સંખ્યા નથી, બહુ મોટી સંખ્યામાં મીણબત્તી અથવા તો જે ભારતમાં એટલે કે જે અહીંના સ્થાનિક પરિવારો બનાવેલા દીવડા જો ઉપયોગ કરવામાં આવ્યા હોત તો આ લોકોને દિવાળી સમયે ચોક્કસથી રોજગારી મળી શકી હોત. પરંતુ સરકારી કાર્યક્રમમાં જ આ પ્રકારની જે છે ચાઇનીઝ વસ્તુ વપરાતા કેટલાક સવાલો સરકાર ઉપર અને સ્થાનિક જે વહીવટ જેમને કર્યો હતો તેમના ઉપર ઉઠી રહ્યા છે. જી.
જી મુકેશ, જોડાવા બદલ આભાર આપનો.